સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત અને સાથે રાજ્યભરમાં હાલ મેઘરાજાએ મહેર શરૂ કરી છે. એક સમય હતો જ્યારે સરકાર દુષ્કાળ જાહેર કરવાની તૈયારી કરી રહી હતી, ત્યાં જ મેઘરાજાએ મન મૂકી વરસવાનું શરૂ કરતા રાજ્યભરના જળાશયો હાલ છલોછલ થઈ ગયા છે. ત્યારે ઉકાઈ ડેમની સપાટી પણ હાલ 341.31 ફૂટ પર પહોંચી છે, જેના કારણે ઉકાઈમાંથી પાણી છોડાતા તાપી નદી જળ સપાટી પણ વધી ગઈ છે.
સુરત શહેરમાં સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે હળવો વરસાદ પડવા પામ્યો છે. અત્યાર સુધીમાં 17 મિલીમીટર જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે હાલ પણ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. સાથે ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 છે, તેની નજીક 341 એટલે કે 341.29 ફૂટ પર પહોંચી જવા પામી છે. છેલ્લા 2 દિવસથી 22,000 ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, જોકે પાણીની આવકની સામે વધુ પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ 53,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. હજુ ચોમાસું તો પૂર્ણ થયું નથી, ત્યારે ડેમની સપાટીમાં આગામી દિવસોમાં વધારો થશે. જો કે સપાટી રૂલ લેવલ 340 ફૂટથી ઉપર હોવાથી 50,000 ક્યુસેક સુધી પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 341.31 ફૂટ નોંધાઈ છે. જ્યારે હાલ 90,000 ક્યુસેક પાણીની આવક સામે 53,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જે તાપી નદીમાં 8 કલાકે સુરતમાં પહોંચી રહ્યું છે. ઉપરવાસમાં ગત અઠવાડિયામાં પડી રહેલા ભારે વરસાદથી ઉકાઈ ડેમની સપાટી ઝડપભેર વધીને 341 ફૂટને પાર થઈ જતા હવે સુરત સહિત દક્ષિણ ગુજરાતને આગામી 2 વર્ષ સિંચાઈ અને પીવાના પાણી માટે તકલીફ નહીં પડશે. વર્ષે અંદાજે 3000 એમસીએમ એટલે કે મિલિયન ક્યુબિક મીટર પાણીની જરૂર રહે છે. જેથી સામે હાલમાં ડેમમાં 5987 એમસીએમ પાણી છે, જેથી આગામી 2 વર્ષ સુધી તો ચાલી જાય એટલું તો પાણી ડેમમાં ઉપલબ્ધ છે. તો બીજી તરફ કાળા ડિબાંગ વાદળો સાથે હળવો વરસાદ પણ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી છે. સવારથી સુરત શહેર જિલ્લામાં હળવો વરસાદ વરસી રહ્યો છે. તેમાં સુરત સિટીમાં 17 મિલીમીટર, ચોર્યાસીમાં 18, ઓલપાડમાં 17 અને ઉમરપાડામાં 10 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે અન્ય તાલુકામાં હળવો વરસાદ પડ્યો છે. આ સાથે શહેરનો સિઝનનો કુલ વરસાદ 45.43 ઇંચ થવા પામ્યો છે. હજુ 2 દિવસ મધ્યમ વરસાદની આગાહી હવામાન ખાતાએ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.